નવા વર્ષમાં ટ્રાફિક નિયમો પાળવાનો સંકલ્પ લેતા જૂનાગઢમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026ની ઉજવણીનો પ્રારંભ થયો. કામધેનુ યુનિવર્સિટી હેઠળની વેટરનરી કોલેજ ખાતેથી માર્ગ સલામતી કાર્યક્રમ યોજાયો. કૃષિ યુનિવર્સિટીથી સ્વામિનારાયણ મંદિર સુધી ટ્રાફિક અવેરનેસ રેલી યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા. નિવાસી અધિક કલેક્ટર સુશ્રી બી. બારડે વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમો અંગે સમાજમાં જાગૃતિ ફેલાવવાની અપીલ કરી. સમગ્ર જાન્યુઆરી માસ દરમિયાન હેલ્મેટ, સીટબેલ્ટ અને ગતિ મર્યાદા પાલન અંગે જનજાગૃતિ કાર્યક્રમો યોજાશે.
કોઈ નવા સંકલ્પ સાથે તમે તમારું આ નવું વર્ષ શરૂ કરો અને એમાં એક સંકલ્પ અમે એવું ઈચ્છીએ છીએ કે એવો હોય કે તમે ટ્રાફિકના નિયમોનું પાલન કરો.
આરટીઓ જે છે એ મોટર વ્હીકલ એક્ટ ઉપર કામ કરે છે અને મોટર વ્હીકલ એક્ટની જે જોગવાઈઓ છે, ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી એનો ઉદ્દેશ્ય છે એ માર્ગ સલામતી જ છે. માર્ગ સલામતીને સુનિશ્ચિત કરવા માટે મુખ્ય બે પરિબળો છે. એક awareness, self awareness, self discipline, બીજું એન્ફોર્સમેન્ટ.
હું આરટીઓ ઇન્સ્પેક્ટર એન પંચાલ અને જિલ્લા માર્ગ સલામતી સમિતિના એક સભ્ય તરીકે અમે લોકોએ આજે આરટીઓ, પોલીસ તેમજ જિલ્લા માર્ગ સલામતી સમિતિના દરેક સભ્યોએ ભેગા મળીને રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનો 2026ના ઉદ્ઘાટન રૂપે વેટરનરી કોલેજ કામધેનુ યુનિવર્સિટી ખાતે આજે એક પ્રસંગ રાખેલો હતો, જેમાં વહીવટીતંત્રના તમામ હોદ્દેદારો હાજર હતા. અને અમારો આ રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનાની ઉજવણીનો મેઇન ઉદ્દેશ એ છે કે જિલ્લામાં જે માર્ગ સલામતી નો પ્રચાર પ્રસાર થાય અને લોકોમાં થતા એક્સિડન્ટની સંખ્યા ઘટે અને જે જુનાગઢ જિલ્લામાં જે આપણે કહીએ છીએ કે એવરેજ 350 જેટલા માર્ગ અકસ્માત થાય છે, એ આ મહિનાની ઉજવણીના ભાગરૂપે જો લોકોમાં પ્રચાર પ્રસાર થાય અને માર્ગ સલામતીનું સિંચન થાય તો એક્સિડન્ટનું પ્રમાણ ઘટે, તે જ અમારો આજનો ઉદ્દેશ રહેશે. અને આ પૂરા પૂરા મહિના દરમિયાન અમે સ્કૂલોમાં, કોલેજોમાં તેમજ જ્યાં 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 જાહેર જનતાઓ હોય છે ત્યાં લોકોને આ રીતે સૂચનો આપશું અને એ લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટેનો આ રીતે એમને આગ્રહ કરશું. આ જ અમારો ઉદ્દેશ રહેશે. આજનો પ્રોગ્રામ પત્યા પછી અમે લોકોએ સ્ટુડન્ટો પાસે માર્ગ સલામતી રેલી કાઢી છે કે જેમાં લોકો બેનરો લઈને આ રીતે માર્ગ પર દેખાય કે ભાઈ, આ રીતના નિયમોનું પાલન કરવાનું છે, કે જેની અંદર વધારે પડતી ઝડપમાં ગાડી ન ચલાવવી, તેમજ હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટ બાંધવું, કે જેથી લોકોને આ રીતે પ્રચાર પ્રસાર થાય. એ જ અમારો રેલીનો પણ ઉદ્દેશ છે આજનો.